જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. hv vlogમાં જય દ્વારકાધીશ. આપણે ખેતરે પહોંચી આવ્યા. સવારમાં ટ્રેક્ટર લઈને આવ્યા હતા. દાંતી હાંકવી છે, એમાં કામ લગાડ્યું છે. હવે તો મકે વાટીનું કામ લગાડશું. આપણી મેસી છે ટ્રેક્ટર, લાલ ઘોડા કા ગાડી આપણા. લાલ ઘોડો હોય આપણો, લાલ ઘોડો 241 મેસી સુંદર. ટ્રેક્ટરનું રૂપ જો, આપણું ટ્રેક્ટરનું રૂપ કેવું હોય. આપણી મેના નાની પડી છે અને લાલ ઘોડા પડ્યા. આપણે ટ્રેક્ટરને ચાલુ કરશું અને કાંસ કાંસ નાખશું આપણે. મેસી ફર્ગ્યુસનને ચાલુ કરશું. જો તમારે ચાલુ મૂકવો હોય તો પહેલાં ફ્રી કહેવાય, ટ્રેક્ટર ફ્રી કરી નાખાય. ફ્રી થઈ ગયો. ટૂટનમાં નાખી દેવાનું. આ સેવ ઉપડે નહીં. આ ટ્રેક્ટર ચાલુ. મૂકી દો. થઈ ગયું બંધ. અને આપણે દાંતી ઊંચી થઈ ગઈ છે અને કાચ લગાડશું આપણે હવે. એકચ્યુઅલી ફાઇનલ આપણે દૂધ ગરમ મૂક્યો છે અને ગરમ થઈ જશે અને પછી આપણે ટ્રેક્ટર હાંકવા જવાનું છે. અને ટ્રેક્ટર હાલશે તો હાંકશું આપણે, અને નહીં હાલે તો મૂકી દઈશું. પછી કાનજીભાઈ હાંકશે ટ્રેક્ટર અને દૂધ ગરમ થઈ જશે, બળતો થાય હવે. આપણે એકચ્યુઅલી દૂધ ગરમ થઈ ગયું અને હવે જશું ટ્રેક્ટર હાંકવા. કાસું લગાડી ગયું છે અને ટ્રેક્ટર પડે મેસી 241. અને સરસું ટ્રેક્ટરમાં ખુરશીમાં ખુરશી બહુ સારી છે આપણી. કવર સારું છે અને આપણું સેલ મારશું ચોક્કસ. રિટર્ન કરશું એટલે ચાલુ કરીએ. મળીએ પછી વિડીયો. આપણે એક પાર અડધી હાલી ગઈ છે, એક પાર્ટી રહી છે આપણે. અને હાંકશું રાતી હવે એક હાલે ટ્રેક્ટર સારો હાલે અત્યારે. મને નક્કી નતા હાલે એનું, હાલે સારો અત્યારે. આપણે સ્પીકર છે, આપણે અહીંયા વોલ્યુમ વધારવાનું હોય ને ગોપકારા હોય, સેટિંગ કરી નાખીએ પછી વગાડશું, વોલ્યુમ ફૂલ કરી નાખશું. હવે ટેપ વગાડશું, મોજ કરશું આપણે. હવે એક હાકી રાખશું, બીજી હાંકવાની છે હવે. મારા ખ્યાલે પ્રમાણે અડધો કલાક આવશે ને આમાં, પછી બીજી હાંકશું. અને 15 15 લીવર દેશું, હાંકશું. આપણે કંટ્રોલ જીપીએલને સેટિંગ કરી નાખશું. અહીંયા નીચે મૂકી દેવાનું. હા, ટ્રેક્ટર સારો હાલે, અબગા કરતો હતો.
આપણે એક દાંતી હાલી ગઈ છે અને બીજા આકા મનો છે આપણે. મનસું બીજા આકવા ને કે એવું ખ્યાલ હાલી ગઈ છે ને જો અમારે વ્યવસ્થિત હવે મનસું બીજા આકવા હવે. મનસું બીજા આકવા ને ટેપ ચાલુ કરી મનસું આકવા હવે આપણે ધમા ધમી બોલાવી છે. વાગ્યા છે 7:30 અને ટ્રેક્ટર હાલી ગયો તો અને 5 વાગે. અને હવે વિડીયો અહીંયા પૂરો કરશું આપણે. અને હવે સારો વિડીયો લાગ્યો તમને આપણો વ્લોગ તો એક લાઈક કરજો, એક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ કાલે. જય દ્વારકાધીશ.